સુરતના પાંડેસરામાં મોટી મોટી મિલો અને ઇન્ડસ્ટ્રીઝ હોવાથી અનેક લોકો રોજગાર મેળવવા પરપ્રાંતમાંથી આવે છે, જેથી અહીં લૂંટ, ચોરી અને મારામારી જેવા ગુનાઓની સમસ્યા આવતી રહે છે. પાંડેસરાની વિવિધ ઇન્ડસ્ટ્રીઝના લોકો સાથે સુરત પોલીસ કમિશનરે બેઠકનું આયોજન કર્યું હતું, જે બાબતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પત્રકાર પરિષદ સંબોધી હતી અને ઉદ્યોગપતિઓ સાથે સંકલન કરવા માટેની બેઠક કરી પોલીસની શું જરૂરિયાત છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી અને ક્રાઇમ કંટ્રોલ કરવા સ્થાનિક વિસ્તારમાં સીસીટીવી કેમેરા મામલે ચર્ચા થઈ હતી. તેમજ વ્યાજખોરો વિરુદ્ધ પણ ડ્રાઈવ ચાલી રહી છે, જે લોકો ભોગ બન્યા હોય તે પોલીસનો સંપર્ક કરે. તદુપરાંત ઉદ્યોગપતિઓ હેરાન પરેશાન કરી આરટીઆઈ દ્વારા તોડપાણી કરતા લોકોની માહિતી પોલીસને આપવા અનુરોધ કરાયો હતો, જ્યારે પોલીસ અને ઉદ્યોગપતિઓ વચ્ચે સંકલન કરવામાં આવ્યું છે. ઇન્ડસ્ટ્રીઝ તરફથી રજૂઆત મળી છે કે આરટીઆઈ માંગી લોકો પાસેથી ખંડણી પણ માંગવામાં આવે છે, તે અંગેની બેઠકમાં રજૂઆત કરવામાં આવી હતી, જે અંગે પોલીસ તરફથી આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવું મીડિયાને જણાવ્યું હતું. પાંડેસરા જીઆઈડીસી વિસ્તારને સંપૂર્ણપણે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવશે, જે ઉદ્યોગોના સહકારથી પોલીસ ઠેર ઠેર સીસીટીવી કેમેરા લગાડી પોલીસની કામગીરીથી જીઆઈડીસીના ઉદ્યોગકારોએ સંતોષની લાગણી પણ આ બેઠકમાં વ્યક્ત કરી હતી.
અ, સુરત શહેરના સૌથી મોટીમાં એક આપણા પાંડેસરા જીઆઈડીસી છે, જેમાં અહીંયા છસોથી વધારે મોટી ઇન્ડસ્ટ્રીઝ છે. અને ખાસ કરીને આ જો પાંડેસરા ખાતે જો એ એક એફ્લુએન્ટ જો ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, જેમાં એકસો સત્તાવીસ જેટલા આપણા અલગ અલગ જો એ ઇન્ડસ્ટ્રીઝના જો એફ્લુએન્ટ આવે છે, ટ્રીટ થઈને પછી અહીંયાથી જો એ બહાર જાય છે. અને આ જગ્યા જો એ આજે અમે લોકો ઘણા દિવસોથી આપણા એક ઇન્ડસ્ટ્રીઝના સાથે મિટિંગના એક આયોજનના ડેટ આજે ન- નિશ્ચિત હતી. તો આજે જો ઇન્ડસ્ટ્રીઝ સાથે અમે લોકોને મિટિંગ લીધી અને સાથોસાથ જો ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસના સારા સંકલન કેવી રીતે રહે અને ઇન્ડસ્ટ્રીઝને જો અમુક અમે સૂચનાઓ આપવાની હતી, અ, ચાહે અમારે અહીંયા આ વિસ્તારમાં જો લગભગ મિની ભારત જેવો વિસ્તાર છે, ઘણા બધા બહારના લોકો આવે છે, ગીચ વિસ્તાર છે, તો આ વિસ્તારમાં શું શું જો એ અમારી જરૂરિયાત છે જો ઇન્ડસ્ટ્રીઝ પૂરી પાડે જો. ફોર એક્ઝામ્પલ, જો અહીંયા જો લોકો રહે છે એના અમુક જો અવેરનેસના ચીજો પર ઇન્ડસ્ટ્રી કન્ટિન્યુઅસ આપતા રહે, જેથી અહીંયા બહારવાળા કોઈ આવે છે તો કોઈ પણ પ્રકારના વાયોલેશન્સ જેટલા બી હોય છે કાયદાના પ્રમાણે, જેવા કે ભાઈ હેલ્મેટ પહેરીને આવે જોઈએ, સીસીટીવી કેમેરાઓ ઓર ઇન્ડસ્ટ્રી અહીંયા લગાવે આ વિસ્તારમાં, જેથી કે અમે લોકો જો ક્રાઇમ ઉપર વોચ રાખી શકીએ જોઈએ. સાથોસાથ જો જો નાર્કોટિક્સથી દૂર રહેવા માટે જોઈએ અને જો નાની નાની સમાન બાબતોમાં લોકો ઝઘડા નહીં કરે જોઈએ, આ પ્રકારની ચીજો જો જ્યારે બધા વર્કર્સ જતા હોય ઇન્ડસ્ટ્રીમાં ત્યાં આપતા રહે અને એના માટે અમે લોકો એક વીડિયો પણ બનાવીને આપવાના છે જોઈએ. એના સાથે સાથે જો આ બધા વર્કરો જો અમે લોકો જોયા છીએ કે નાની રકમને લઈને, વ્યાજને લઈને જો પછી મોટા આમાં પ્રોબ્લેમ ફસાઈ જતા હોય છે, તો એક આ બી કે વ્યાજખોરોના વિરુદ્ધમાં બી જો અમારી ડ્રાઈવ ચાલે છે જો એ આ ડ્રાઈવમાં અહીંયા આ લોકો બી વર્કર્સને બતાવે, કોઈ પડો તાત્કાલિક પોલીસને આપણા જાણ કરે, જેથી અમે લોકો કાર્યવાહી કરીએ.
આ વિસ્તારમાં ઘણા બધા જો એવા એક્સટોર્શન કરવાલી ગેંગ હતી, જો આરટીઆઈના નામે આ બધા ઇન્ડસ્ટ્રીઝને હેરાન પરેશાન કરતી હતી, એના ઉપર કેસ થયા. તેર જેટલા લોકો છે જેના પાસા પણ થઈ છે જો એ, તો એના માટે બી ઇન્ડસ્ટ્રીને સૂચના આપવામાં આવી. કોઈ પણ સંજોગોમાં કોઈ તમે દબાવે છે જો એ, કોઈ એક્સટોર્શન કરે છે તો તમે ટોલરેટ નહીં કરો, બલકી તાત્કાલિક જો એ પોલીસના જાણ કરો જો, એના સંકલન કરવામાં આવેલા છે. અને સાથોસાથ ઇન્ડસ્ટ્રીના ઓર શું અપેક્ષાઓ છે પોલીસ તરફથી, જે તરફ જે રીતે આપણા સુરત શહેરના એરિયા વધતા જાય છે. આ પહેલે પાંડેસરા વિસ્તાર આપને ખબર છે ગ્રામના સચિન પોલીસ સ્ટેશનના આઉટપોસ્ટ હતા, અત્યારે સચિન પોલીસ સ્ટેશન સિટીમાં આવી ગયા, પાંડેસરા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન બની ગયા, ગીચ વસ્તી છે. તો એના માટે સંકલન બહુ જરૂરી છે કે ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસમાં રહે. ઇન્ડસ્ટ્રીમાં કોઈ નાની મોટી કોઈ ભગવાન ના કરે કોઈ ઘટનાઓ બને યા દુર્ઘટના બને તો ત્યારે કેવી રીતે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે, જેથી જો તુરંત જો ડેમેજ કંટ્રોલ કરી શકાય અને કોઈ જો એ આ ઘટિત ઘટનાઓને બનતા અટકાવી શકાય. આ પ્રકારના તમામ ચીજોનો ચર્ચા વિચારણા કરવામાં આવી અને ઉમ્મીદ છે કે આવનાર સમયમાં બી આપણા આ પૂરા એરિયા જો સુરતના ગ્રોથ ઇન્જનમાંથી એક ઇન્જન અહીંયા આ વિસ્તાર છે, તો આ લોકો બી સરસ રીતે જો આપણા સંકલન સાધીને કામગીરી થતી રહેશે.
સર, ઇન્ડસ્ટ્રીના મુખ્ય પ્રશ્નો કયા આપની સમક્ષ રજૂ કરવામાં આવ્યા?
આજે અમે લોકો જો ચર્ચા કરી, ઘણા બધા પ્રશ્નો જો અમે ચાર પાંચ છ મહિનામાં જોયા તો અમે એક તો અમુક જો આરટીઆઈના દુરુપયોગ કરવાના જોઈએ, આરટીઆઈ એક્ટિવિસ્ટ તરે કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ આરટીઆઈ માંગીને દુરુપયોગ કરવાના, એક્સટોર્શન કરવાના, ખંડણી ઉઘરાવવાના, આ એક મોટી સમસ્યા હતી જેના જો નિકાલ કરવામાં આવેલા છે જો. અને સાથોસાથ જો એ અમુક લોકો જો એ એક્સટોર્શન કરવાની અલગ અલગ રીતિ અપનાવતા હોય છે, તો એના માટે જો એ બી જો ચર્ચાઓ કરવામાં આવી જોઈએ. અને પછી જો આ વિસ્તારમાં જો લોકો રહે છે, થોડા સા જો મજૂરી વર્ક કરવા લોકો આવે છે, તો અમુક જો લોકો જો વ્યાજના ચંગુલમાં ફસાઈ જતા હોય છે, તો એની ચર્ચા કરવામાં એના માટે અમે લોકો સોલ્યુશન બતાવે જોઈએ. આ મુખ્યત્વે જે આ પ્રકારની જો સમસ્યાઓ જો તકલીફના જો ચર્ચા કરવામાં આવી, એના માટે જો નિકાલ અમે લોકો કરીએ છીએ ઓર સારા સંકલન આવનાર ફ્યુચરમાં રહે એની ચર્ચા અમે લોકો કરીએ છીએ.
Surat city is textile and diamond hub of the world. Textile industries of Surat is reputed for manufacturing of best quality of polyester and viscose fabric. There are more than four hundred fifty textile processing units in Surat, out of which about one hundred twenty textile processing units are located at G I D C Estate of Industries. There are few chemical industries also located at G I D C Pandesara. These industries are water consuming industries, and during manufacturing process they generate effluent which is required to be treated in effluent treatment plant prior to discharge as per the norms specified.
By Gujarat Pollution Control Board, G P C B. Pandesara Green Environment and Water Welfare Co-op Society Limited decided to install a common effluent treatment plant, C E T P, for treatment of effluent from these textile processing and chemical industries located at G I D C Pandesara. The purpose of C E T P was to provide a common facility for effluent treatment on larger scale, which will enable industries to install state-of-art treatment facility at affordable operating cost. Example, C E T P of one hundred million liters per day capacity was installed by S P V company Pandesara Infrastructure Limited.